વર્ષમાં મંગલ પ્રવેશ કરેલ છે. આ ગણપતિ મહોત્સવ દર વર્ષે અલગ અલગ કાર્યક્રમ ઉપર આયોજન કરતા હોય છે. આ વર્ષે ગણેશ સ્થાપના તારીખ સાત સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી કરવામાં આવશે. આ મહોત્સવની અંદર જે મૂર્તિ બનાવવામાં આવેલી છે તે સંપૂર્ણ રીતે પ્રદૂષણ રહિત બનાવવામાં આવેલી છે. આ મૂર્તિ કંતાન, સફેદ કાપડ, પૂઠા, વાંસ, સૂતરી, રેતી, દોરા અને અનાજમાં ચોખા આઠ કિલો, જુવાર પાંચ કિલો, ઘઉં પાંચ કિલો, બાજરી ત્રણ કિલોનો ઉપયોગ કરી બનાવવામાં આવેલી છે.
આ ગણપતિ મહોત્સવનું આયોજન એઇટ વન્ડર્સ ગ્રુપ દ્વારા પણ કરવામાં આવે છે, જે સતત આઠ ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવેલ છે. એઇટ વન્ડર્સ ગ્રુપ દ્વારા ગયા વર્ષોમાં, જેમ કે વર્ષ બે હજાર બારમાં એકસો પિસ્તાળીસ કિલોગ્રામની ભાખરી બનાવી હતી, તેમજ વર્ષ બે હજાર તેરમાં અગિયાર હજાર એકસો અગિયાર લાડુ, વર્ષ બે હજાર ચૌદમાં એકાવન પોઈન્ટ છ ફૂટની અગરબત્તી તથા વર્ષ બે હજાર પંદરમાં ફિંગર પેઇન્ટિંગ, જેમાં ગણેશજીનું પેઇન્ટિંગ બનાવ્યું હતું, તેમજ વર્ષ બે હજાર સત્તરમાં સાત ધાનનો ખીચડો બનાવી ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું હતું. આ એઇટ વન્ડર્સ ગ્રુપ ગત વર્ષોની જેમ આ વર્ષે પણ વિશિષ્ટ પ્રકારના આયોજન કરવા જઈ રહ્યું છે.
दगड़ूशेठ गणपति महोत्सव का हम लोग आयोजन कर रहे हैं। इसी में इस बार दगड़ूशेठ गणपति महोत्सव में अट्ठाईसवां साल है हमारा और इसी में इस बार की मूर्ति की जो विशेषता है वो अनाज में से बनाई हुई है। उसमें गेहूं, चावल, बाजरी, जुआर का उपयोग किया हुआ है और पर्यावरण को नुकसान न हो उसी तरह का ये मूर्ति हम स्थापित कर रहे हैं। ये मूर्ति बनाने के लिए हमारे टीम मेंबर से करीबन पंद्रह दिन से काम कर रहे हैं, तो आठ से दस लोग हम काम कर रहे हैं। और जो हमारी टीम द्वारा हर साल एक लोक संदेश दिया जाता है, उसी में नौवां गिनीज वर्ल्ड रिकॉर्ड हम स्थापेंगे। वो राष्ट्रध्वज के कलर में हम पगड़ी बनाएंगे। वो पाँच सौ इक्यावन मीटर की पगड़ी बनाकर एक नया रिकॉर्ड स्थापित करने की कोशिश करेंगे।
આ વર્ષે વિશ્વની સૌથી મોટામાં મોટી પાંચસો એકાવન મીટરની પાઘડી ગણપતિશ્રીને પહેરાવી છે, તેમજ ગણપતિશ્રીને પ્રસાદ રૂપી મોદક લાડુ બનાવીને ધરવામાં આવશે, જે બંને રેકોર્ડ સ્થાપીને વિશ્વની અંદર jamnagar નું નામ રોશન કરવામાં આવશે.